anand શહેરમાં ધન્વંતરી જયંતિના પાવન અવસરે આયુર્વેદિક મેડિકલ સોસાયટી અને આયુર્વેદિક સંકુલના સંયુક્ત ઉપક્રમે ધન્વંતરી આરોગ્ય મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના મુખ્ય સ્થળ નવા બસ સ્ટેન્ડ પાછળ આવેલા આયુર્વેદિક સંકુલમાં આરોગ્ય, પર્યાવરણ અને આધ્યાત્મિકને કેન્દ્રમાં રાખીને વિવિધ કાર્યક્રમો યોજાયા. કાર્યક્રમની શરૂઆત ધન્વંતરી ભગવાનની પૂજા અર્ચના અને અભિષેક વિધિથી કરવામાં આવી. બપોરે આ ઔષધિ વન, પર્યાવરણની સુરક્ષા અને નિરામય સમાજના નિર્માણ માટે યજ્ઞ હવનનું આયોજન થયું, જેમાં અનેક ભક્તોએ સહભાગી થવાની તક મેળવી. સાંજે લક્ષ્મી હવન બાદ તાંબીસથી શોભાયાત્રા યોજાઈ. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમોથી સમગ્ર વાતાવરણ ભાવ વિભોર થઈ ઉઠ્યું. વધુમાં જણાવવાનું કે આ પ્રસંગે આયુર્વેદિક ક્ષેત્રે યોગદાન આપનારા દેશ વિદેશના વૈદ્યરાજો અને વિદ્વાનોનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. અંતે ભક્તોએ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો અને સૌ માટે કાર્યક્રમ ખુલ્લો રાખવામાં આવ્યો. આ આરોગ્ય મહોત્સવ આરોગ્ય જાગૃતિ અને આધ્યાત્મિક ઉન્નતિ વચ્ચેનો એક ઉત્તમ સમન્વય સાબિત થયો અને સ્વસ્થ સમાજની દિશામાં મહત્વપૂર્ણ પગલું બન્યું.
નમસ્કાર, જય ધન્વંતરી. હું ડૉક્ટર ધન્વંતરી ઝા. આજે આપણે આયુર્વેદ સંકુલ આણંદમાં દર વર્ષની જેમ dhanteras નિમિત્તે ધન્વંતરી મહોત્સવ ઉજવી રહ્યા છીએ. ધન્વંતરી મહોત્સવ અથવા તો ધન્વંતરી dhanteras અથવા તો ધન્વંતરી ત્રયોદશી, આ જે છે એ ભગવાન ધન્વંતરીના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સમુદ્ર મંથનની જે આપણી પરિકલ્પના છે, કાં તો પછી આપણે કહી શકીએ કે સમુદ્ર મંથનમાંથી જે પણ આપણને અમૃત છેલ્લે જે મળ્યું હતું એ જે છે તે ભગવાન ધન્વંતરી લઈને પ્રગટ થયા હતા અને એટલે ધન્વંતરી ત્રયોદશી તરીકે આ દિવસ ઓળખવામાં આવે છે. અને એટલે દર વર્ષની જેમ આયુર્વેદ સંકુલ આણંદ, જે આયુર્વેદિક વૈદ્યોની સંસ્થા છે, તે dhanteras ના નિમિત્તે ધન્વંતરી મહોત્સવનું પ્રયોજન કરે છે અને એ દિવસે આખો દિવસ ધન્વંતરી મહોત્સવનું પાટોત્સવ, તે સિવાય સાંજના ટાઈમે આયુર્વેદિક કોન્ફરન્સ, હેલ્થ કોન્ફરન્સ અને પછી સાંજે પ્રસાદ ગ્રહણ ધન્વંતરી મહોત્સવનું જે હોય છે તે રાખવામાં આવે છે. dhanteras ના દિવસે આપણે એ જ પ્રજાને સંદેશ આપવાનો કે dhanteras જે છે તેને આપણે ફક્ત ધન માટે નહીં પણ તન મન ધન બધી વસ્તુ માટે, ઓવરઓલ હેલ્થ, જેને આપણે હોલિસ્ટિક હેલ્થ તરીકે ઓળખવામાં આવી આવે છે, જેમાં સોશિયલ, સ્પિરિચ્યુઅલ બધા ટાઈપના હેલ્થ ઇન્ક્લુડેડ છે. એમાં વેલ્થ પણ એક નાનો પાર્ટ હોઈ શકે છે. તે રીતે ઉજવે અને આજથી એક પ્રણ લે કે આપણે પોતાના હેલ્થ માટે આખું વર્ષ, જે આ નવું વર્ષ આવી રહ્યું છે, તેમાં કામ કરીશું.